અહમોદનગરપાલિકાની પંદર માર્ચના રોજ કોરમના અભાવે મુલતવી રહેલી સામાન્ય સભા તારીખ પચ્ચીસમી માર્ચના રોજ બજેટ અંગે ખાસ સામાન્ય સભા મળી હતી જેમાં ભાજપાના ચૌદ અને અપક્ષના છ સદસ્યો હાજર રહ્યા હતા સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અઠ્યાવીસ પોઈન્ટ તેતાળીસ કરોડનું બજેટ મતે મંજૂર કરવામાં આવ્યું હતું ત્યારબાદ યોજાયેલી સામાન્ય સભામાં શાસક અને વિપક્ષની ગરમાગરમી અઢી કલાક સુધી ચાલી હતી રસ્તા રિપેરિંગની ગ્રાન્ટ બાબતે શાસકો અને વિપક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી વિપક્ષે આક્ષેપો લગાવ્યા હતા કે રસ્તા રિપેરિંગમાં નક્કી કરશે કરેલા કામો કરવામાં આવ્યા નથી તેમજ બે હજાર ચોવીસ પચ્ચીસના કામો પૂર્ણ થયા નથી સિત્તેર ટકા કામો થયા નથી તેમ છતાં બિલો કેમ ચૂકવી દેવામાં આવ્યા છે ચાળીસ લાખના મંજૂર થયેલા કામો હજુ બાકી છે અને અન્ય કામો કરવામાં આવતા વિપક્ષે વિરોધ નોંધાવ્યો હતો તેમજ વોર્ડ નંબર ના સદ્ય કમલેશ સોલંકી પણ સભામાં ઉગ્ર રૂપ ધારણ કરી તેમના વિસ્તારમાં દર ચોમાસામાં વરસાદી પાણીનો ભરાવ થવાથી લોકોને સ્થળાંતર કરવાની પરત પડે છે છતાં શાસક પક્ષ તરફથી કોઈ ગટરનું પ્રાથમિક આયોજન ન હોવાથી વિરોધ દર્શાવ્યો હતો અને વોર્ડ નંબર માં પ્રાથમિક ધોરણે ગટરનું કામ લેવા જણાવ્યું હતું અને શાસકો સેવા વસ્તીમાં કામ ન કરતા હોવાના આક્ષેપ લગાવ્યા હતા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના સદસ્ય રશ્મિકા પરમાર પોતે આરોગ્ય સમિતિના ચેરમેન હોવા છતાં તેમની જાણ બહાર પાલિકાના અધિકારીઓ સેનેટરીને લગતો સામાન મંગાવતા ઉગ્ર બની રજૂઆત કરી હતી જેથી સામાન્ય સભામાં ચેરમેનને સેન્સમાં લઈ કામગીરી કરવાનો ઠારો કરાયો હતો આ ઉપરાંત રશ્મિકા પરમારની આંબેડકર હોલ બંધ બનાવવાની અરજીને પ્રમુખે વંચાણે લઈ વણકરવાસમાં ગાઈડલાઈન મુજબ આંબેડકર હોલ લેવા સર્વાનુમતે ઠરાવ કરાયો હતો આમોદ એપીએમસીમાં નગરપાલિકાના સભ્યોનું ડિરેક્ટરની નિમણૂંક બાબતે નામ મોકલવાનું થતાં સભ્યોમાં મત મતાંતર થતાં ભાજપના ચાર સદસ્ય જલ્પા પટેલ ગીતા પટેલ અક્ષર પટેલ વિનોદ પટેલ અને વિપક્ષના પાંચ સભ્ય મહેન્દ્રભાઈ દેસાઈ સકિલ કાપડિયા ઉમેશ પંડ્યા ઈરફાન રાણા રોહિત માછી સહિત નવ મત મળ્યા હતા જ્યારે ભાજપના નવ સભ્યો રશ્મિકા પરમાર ઉષા પટેલ ધારા પટેલ શાંતાબેન રાઠોડ જસુર રાઠોડ બિજલ ભરવાડ કમલે સોલંકી ઇનાયત રાણા મહેશ પટેલ સહિત નવ લોકોએ વિરોધમાં મતદાન કર્યું હતું પાલિકાની સભામાં ચોવીસમાંથી કુલ વીસ સભ્યો હાજર રહ્યા હતા પરંતુ ભાજપાના બાનુબેન ચૌહાણ અને વિપક્ષના કૈલાસ વસાવા ચાલુ સભામાંથી નીકળી ગયા હતા જેથી અઢાર સભ્યોમાં નવ નવ મતની ટાઈપર તથા અધ્યક્ષના કાસ્ટિંગ વોટના અધિકારથી જલપા પટેલ એપીએમસીના ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા હતા બજેટ અંતર્ગત મેં આયોજન કરવામાં આવ્યું તેમાં બજેટને પક્ષ તથા વિરોધ પક્ષ દરેકની સર્વાનુમતે બજેટ પાસ કરવામાં આવ્યું બજેટની અંદાજીત રકમ અઠ્યાવીસ કરોડ તેતાલીસ લાખ પંચાણું હજાર ચોવીસ હજાર મહત્વ રકમના બજેટને મંજૂરી આપવામાં આવી જેથી ગામના વિકાસના કામો સરળતાથી થઈ શકે અને ત્યારબાદ અડધો કલાક રહીને સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું જેમાં પક્ષ તથા પક્ષના જે હાજર સભ્યો હતા એમને અગાઉ સામાન્ય સભાની ઠરાવ વાંચનમાં લઈને બહાલ રાખવામાં આવી ત્યારબાદ પ્રમુખશ્રીની મંજૂરીની અપેક્ષાએ થયેલા હુકમ તેને પણ બહાલ રાખવામાં આવ્યા જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના હિસાબોને પણ મંજૂરી આપવામાં આવી અને પ્રમુખ સ્થાનેથી થયેલા અરજીઓ જે આવેલી હતી એના નિકાલ કરવા માટે પણ ઠરાવ કરવામાં આવ્યા અને નગરપાલિકામાં વિવિધ કામો કે જે વિકાસને અનુલક્ષીને છે એના આયોજન બાબતે પણ ચીફ ઓફિસર તથા પ્રમુખશ્રીને સત્તા સોંપવામાં આવી એપીએમસીમાં આપણી ડિરેક્ટર તરીકે તમે શું એપીએમસી આમોદમાં એક વોર્ડ ઓફ ડિરેક્ટરમાં એક નામ મોકલવાનું નગરપાલિકા વતી થાય છે જેમાં જનતાબેન નવીનભાઈ પટેલનો ઠરાવ કરવામાં આવ્યો હતો જેમાં પક્ષ તથા અપક્ષના સભ્યોને એકબીજા આ ઠરાવ પ્રત્યે મત મતાંતર થયું ને વોટિંગ કરવામાં આવ્યું જેમાં ઇક્વલ વોટિંગ થતાં કાસ્ટિંગ વોર્ડ પ્રમુખશ્રીએ આપ્યો ડિરેક્ટર તરીકે જલ્પાબેન પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું આજ રોજ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ સામાન્ય સભા બજેટની અને સામાન્ય સભાની મિટિંગ રાખવામાં આવેલી હતી એની અંદર બજેટ સવામ્તે શાસક પક્ષ અને વિપક્ષે મંજૂર કરેલ છે ગામના વિકાસને ધ્યાનમાં રાખીને અને ત્યારબાદ અડધો કલાક બાદ ત્રણ પિસ્તાળીસ મિનિટે સામાન્ય સભા રાખેલી હતી તેની અંદર ગત સભાનું પ્રોસિડિંગ કારોબારી અને સામાન્ય સભાનું પ્રોસિડિંગ હતું એને બહાર રાખવાનું હતું તેની અંદર એક મુદ્દો રસ્તા રિપેરિંગ ગ્રાન્ટ હતો ત્રેવીસ ચોવીસનો ત્રેવીસ ચોવીસની અંદર જે આપણને દરખાસ્ત કરેલી છે વિકાસના કામોની રસ્તા રિપેરિંગની અંદર તેની જેની વહીવટી મંજૂરી મળેલી છે તે કામો બાકી રહેલા છે અને તેના વગર કામો થયેલા છે કે તેનું ચૂકવણું પણ કરી દીધેલું છે તે બાબતનો જે ઠરાવ હતો તેની અંદર અમે વિપક્ષ વિરોધ કરેલ છે અને એક બીજો ઠરાવ એવો હતો કે એપીએમસીના ડિરેક્ટર તરીકે પ્રમુખશ્રીનો ઠરાવ કરેલો હતો તે એની અંદર ઠરાવને બહાલી આપવાની હતી તેની અંદર અમે મુદ્દો લીધો અને એ મુદ્દાની ઉપર ચર્ચા વિચારણા વિપક્ષ અને શાસક પક્ષ વચ્ચે કે ભાઈ આ ઠરાવને બહાલી આપવી કે નહીં એ ઠરાવની અંદર બહાલી માટે એમનું મતદાન થયું મતદાનની અંદર વિપક્ષના અને શાસક પક્ષના ત્રણ સદસ્ય અને વિપક્ષના છ એમ કરીને નવ સદસ્ય જલ્પાબેનની સાથે હતા અને શાસક પક્ષના પણ નવ સદસ્ય થતા હતા તો પછી કાસ્ટિંગ વોટના સહારે જે પ્રમુખ સૂર્યકાશી વોક આપવાનો અધિકાર હોય તેથી જલ્પાબેન કેપીએમસીના ડિરેક્ટર પદે યથાવત રહેલા છે અને બહાની એ ઠરાવને મળેલી છે